નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, પાછલા વિડીયોની અંદર આપણે એક સિદ્ધાર્થ નામ એડિટ કરતા શીખવ્યું હતું. તેની અંદર એક રિક્વેસ્ટ આવી હતી, ખોડિયાર ડિજિટલ ચેનલનું નામ બનાવી આપો. તો આજે તે નામ ઉપરથી આપણે એક થ્રીડીમાં પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર નામ બનાવતા શીખવીશું, જેની તમને પીએલપી ફાઇલ પણ મળશે, જેને તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી સરસ મજાનું એક નામ એડિટ કરી શકો છો. હવે જે ભાઈએ રિક્વેસ્ટ કરી હતી તે ભાઈનું તમામ મટીરિયલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, ત્યાં જઈ લિંક ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી શકે છે. તેમને ત્યાંથી તમામ પ્રકારની જે નામ બનાવવામાં આવ્યું છે તે બધું જ મળી રહેશે. હવે આજે હું અહીંયા તમને જે પીએલપી ફાઇલ આપવાનો છું તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, ત્યાંથી જઈ તમારે તેને ડાઉનલોડ કરી લેવાની છે. પછી તેને કઈ રીતે યુઝ કરશો તે તમામ માહિતી હું તમને આજે અહીંયા વિડીયોમાં આપીશ. તો ચાલો દોસ્તો, જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આવું સરસ મજાનું નામ એડિટ કઈ રીતે કરી શકાય. તો સૌથી પહેલાં દોસ્તો, તમારે પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરશો એટલે અહીંયા તમારે એક ફાઇલનું ઓપ્શન જોવા મળશે, તેની ઉપર ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે પીએલપી લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક તીરનું ઓપ્શન હશે, તેના ઉપર એકવાર ક્લિક કરી અહીંયાથી તમારા જેટલા પણ ફોલ્ડરો છે તે આવી જશે. તો તમારે જે ફોલ્ડરમાં તમારી પીએલપી ફાઇલ અહીંથી ડાઉનલોડ કરો છો તેને શોધી લેવાની છે. તો અહીંયા મારી આ ફાઇલ પડી છે, ખોડિયાર થ્રીડી નામ એડિટ, આ નામની તમને ફાઇલ મળી રહેશે, તો તેને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. જો તમારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ડાઉનલોડમાં આવતો હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો. પછી તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવો ઇન્ટરફેસ દેખાશે. તો અહીંયા ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરવાનું છે. તો જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે આ પીએલપી ફાઇલ તમારી સામે આવી જશે. આ પીએલપી ફાઇલ વગર કોલોગ્રાફીની છે, આની અંદર કોઈ કોલોગ્રાફી લગાવેલ નથી, ફક્ત ફોન્ટમાં જ બધું નામ એડિટ કરેલું છે. અને કોલોગ્રાફીવાળો વિડીયો જોવો હોય તો તમે પાછલો વિડીયો જોઈ શકો છો, જો ના જોયો હોય તો. પછી તમારે અહીંયા લેયરનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા ઘણી બધી લેયરો આપેલી છે, બધી જ લેયરો લોક છે, તેને લોક રહેવા દેવાના છે. હવે તમારે અહીંયા જે નામ એડિટ કરવાનું છે તે નામનો પહેલાં તો કોડ બનાવી લેવાનો છે. તો અહીંયા ખોડિયાર નામ લખેલું છે, તેની જગ્યાએ ડિજિટલ નામ ચેન્જ કરી અને બતાવું. હું પહેલાં અહીંયાથી કોડ મેળવી લઉં છું. કોડ મેળવવા માટે તમારે આવવાનું છે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટરની અંદર. તેની અંદર જે પણ નામ ચેન્જ કરવાનું છે તેને અહીંયાથી લખી લેવાનું છે. પછી પહેલા બોક્સની અંદર લખી લેવાનું છે અને બીજા બોક્સની અંદર અહીંયા જે યુનિકોડ લખેલ છે તેની અંદર તમે કે એ પી એકસો સત્યાવીસનો ફોન્ટ લઈ શકો છો અને પછી અહીંયાથી ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયા જે તીરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંયા જે કોડ મળે છે તેને અહીંયાથી પેસ્ટ કરી લેવાનો છે. ત્યાંથી કોડ મેળવ્યા બાદ તમારે આવી જવાનું છે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર. પછી અહીંયા લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. પછી અહીંયા જે એક પેનનું ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને પછી અહીંયાથી પેન ટૂલ્સ લેવાનું છે. પછી જે નામ અહીંયા લખેલું છે તેને અહીંયાથી પહેલાં ડિલીટ કરી દઈશું અને અહીંયા જે નામ આપણે કોપી કર્યું છે તેને પેસ્ટ કરી દઈશું, ડન કરી દઈશું, ઓકે કરી દઈશું. હવે આ રીતે બધા જ નામ અહીંયાથી તમારે ચેન્જ કરી દેવાના છે. અહીંયા ક્લિક કરી પછી અહીંયા પેન્સિલનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી જે નામ લખેલું છે તેને ડિલીટ કરી અને જે કોડ આપણે ત્યાંથી મેળવ્યો તેને પેસ્ટ કરી દેવાનો છે. આ રીતે હું બધા જ નામ ચેન્જ કરી દઉં, બરાબર. તો દોસ્તો, મેં અહીંયા બધા જ નામ ચેન્જ કરી દીધા છે. તો જોઈ શકો છો નામ તમારું જે ખોડિયાર લખેલું હતું તેની અંદરથી ડિજિટલ બની ગયું છે. હવે અહીંથી તમે આ બંને ખોડિયાર અને ડિજિટલ આ નામ બંનેને સાથે કરવા હોય તો તેના માટે તમારે પહેલાં તો બેકગ્રાઉન્ડને ટ્રાન્સપેરેન્ટ કરી અને આ નામને અહીંયાથી સેવ કરી લેવાનું છે. સેવ ઉપર જઈશું, અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં રાખી સેવ કરી દઈશું. હવે તમારે જો ખોડિયાર અને બંને આ નામને અહીંયા ભેગા સેટ કરવા છે તો બંનેને આ રીતે પીએનજીમાં સેવ કરી લેવાના છે અને પછી ફરી તમારે એક ડિફોલ્ટ પેજ લઈ અને તેની સાઇઝ અહીંયાથી યુટ્યુબ થંબનેલ કરી અને જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેને અહીંયાથી ડિલીટ કરી દેવાનું છે. પ્લસના આઇકન ઉપર જઈ અને બંને નામને અહીંયા એડ કરી દેવાના છે. બંને નામ મેં એડ કરી દીધા છે. હવે તમે બેકગ્રાઉન્ડમાં જે કલર આપણે લેવાનો હતો તે આ રીતે કલર તમે લઈ શકો છો અને તમારા હિસાબથી અહીંયાથી નામ વાપરી શકો છો. તો દોસ્તો, તમે પણ આ રીતે આ પીએલપી ફાઇલને યુઝ કરી શકો છો અને સરસ મજાનું તમે પણ નામ એડિટ કરી શકો છો. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.